સાહિત્ય શું છે? The Last Word on Robbe Grillet નિબંધમાં બાર્થ સાહિત્ય શું છે એ પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયાસ કરે છે. સાહિત્ય ભાષા અને જગતને સમજવાનો પ્રયાસ કરે છે, પણ આ પ્રશ્નનો કોઈ સંતોષકારક જવાબ એ મેળવી શકતું નથી. આમ literature is the question minus its answer. Literature is the question minus its answer, જેમાંથી જવાબ બાદ થઈ ગયો છે એવો પ્રશ્ન છે. વિશ્વનું વિશ્વની કોઈ પણ ભાષાનું સાહિત્ય પોતે ઊભા કરેલા પ્રશ્નોના જવાબ આપી શક્યું નથી. આમ ઉકેલ વગરનો કોયડો એટલે સાહિત્ય. સાહિત્ય અને ઉપસ્થિત કરેલો કોયડો અને તેના સંભવિત ઉકેલ વચ્ચે ભાષા એ માધ્યમ તરીકે કામ કરે છે. સાહિત્ય આપણને આપણી આસપાસના વિશ્વ અંગે સભાન બનાવે છે. આપણે આપણા જીવન કાર્ય અંગે વિચારતા હોઈએ છીએ, તે અંગે પ્રશ્નો પણ જાગે છે. સાહિત્ય આ પ્રશ્નોને સમજવામાં મદદ કરે છે, એમને વિશદ બનાવે છે, પણ તેના ઉત્તર મેળવવામાં એ આપણને મદદ કરતું નથી. જીવન કેવું હોવું જોઈએ એવો પ્રશ્ન હોય તો તેનો કોઈ જવાબ આપણને સાહિત્ય પૂરું પાડતું નથી. હા, આપણને એ અંગે સભાન ચોક્કસ બનાવે છે. સાર્ત્રએ ઓગણીસો સુડતાલીસમાં what is લિટરેચરમાં સાહિત્યની વ્યાખ્યા બાંધવાનો પ્રયાસ કર્યો હતો. એના સાર્ત્રના મત મુજબ સાહિત્ય એ લેખક અને વાચક વચ્ચેનો સંવાદ છે. લેખક એવું ઈચ્છતો હોય છે કે વાચક તેના સ્વાતંત્ર્યનો ઉપયોગ તેના વાચનમાં પ્રમાણભૂત રીતે કરે, પૂર્વગ્રહ વગર. બીજી બાજુ વાચક પણ એવું ઈચ્છે છે કે લેખક પોતે પણ એ જ રસ્તે ચાલે. લેખનનું આ મોડેલ પ્રતિબદ્ધતાના ખ્યાલ પર અવલંબે છે. લેખક અને વાચક બંને સ્વતંત્રતા પરત્વે પ્રતિબદ્ધ બને. સાર્ત્રએ પ્રતિબદ્ધતાના મુદ્દા વિશે સંપ્રેષણના મોડેલને ધ્યાનમાં રાખીને વિચાર્યું હતું. એના મતે પ્રતિબદ્ધ લેખનનું કામ જગતની છબી, માનવીની સ્થિતિ વગેરે સંપ્રેષિત કરવાનું છે. સાહિત્યના પાઠકને શો સંદેશો આપે છે એની ચર્ચા કર્યા વગર સાહિત્યના પ્રતિબદ્ધ સ્વરૂપ અંગે વાત કરવાનો કોઈ અર્થ નથી.
એટલે કે આધુનિક સાહિત્ય તેના વાચક સાથે આ રીતે સંપ્રેષણ કરતું નથી, માટે તે પ્રતિબદ્ધ નથી એવી સાર્ત્રની આ દલીલ સાથે રોલાં બાર્થ સહમત નથી. એ કહે છે, પ્રતિસંપ્રેષણ, એન્ટી કોમ્યુનિકેશન એ લેખનનું એક આત્યંતિક સ્વરૂપ છે. બાર્થના રાઇટિંગ ડિગ્રી ઝીરો પર, એ પુસ્તકનું નામ છે રાઇટિંગ ડિગ્રી ઝીરો, પર સાર્ત્રના આ what is literature પુસ્તકનો ઊંડો પ્રભાવ હતો. સાર્ત્રના ઘણા વિચારોનો તેના આરંભિક કાર્યમાં પ્રભાવ હતો. પ્રતિબદ્ધતાના વિચાર અંગે બાર્થ સાર્ત્ર સાથે સંમત નહોતા. રાઇટિંગ ડિગ્રી ઝીરો પુસ્તક એકબીજા સાથે સંકળાયેલા બે ભાગમાં વહેંચાયેલું છે. એક ભાગ ઐતિહાસિક અને બીજો ભાગ સાર્ત્રે રજૂ કરેલા ફ્રેન્ચ સાહિત્યના ઇતિહાસનો એક વિકલ્પ રજૂ કરે છે. ઓગણીસો ત્રેપનમાં પ્રકાશિત રાઇટિંગ ડિગ્રી ઝીરોમાં બાર્થ કહે છે કે સર્જક લેખકની અમુક રૂઢ શૈલીને જડપણે વળગી રહે તો તેનાથી તેની સર્જકતા અને મૌલિકતા પર અસર પડે છે. સર્જકે પોતાના સર્જનને સતત ઘૂંટતા રહેવું જોઈએ. સાહિત્ય એક સંસ્થા છે અને સત્તાનું કેન્દ્ર છે. એ બુર્ઝવા વર્ગના હિતમાં કામ કરે છે. બાર્થના આ વિચારો જર્મન ફ્રેન્કફર્ટ સ્કૂલની નજીકના વિચારો છે. ઓગણીસમી સદીમાં સાહિત્યને એની મર્યાદાઓમાંથી બહાર લાવવાના પ્રયાસો થયા. એના અંત ભાગમાં આ અંગેના વ્યૂહ વધુ આક્રમક બન્યા. જો સાહિત્યને સુધારી ન શકાય તો તેનો નાશ કરવો યોગ્ય છે એવા વિચારની પણ કેટલાક સર્જકોએ હિમાયત કરી. આમ ઘણા આધુનિક લેખકો માટે લેખન એ સાહિત્યના હનન કે ધ્વંસના પ્રયાસનું માધ્યમ બન્યું. બાર્થ અહીં સ્ટીવન માલાર્મે જેવા આધુનિક સર્જકોનો નિર્દેશ કરે છે. આ લોકોએ એમના લેખનમાં સાહિત્યના તમામ ચિહ્નો દૂર કરવાનો પ્રયાસ કર્યો હતો. ભાષાને તમામ પરંપરાઓ અને શિરસ્તાઓથી મુક્ત કરવાનો માલાર્મે જેવાએ પ્રયાસ કર્યો હતો. આ લેખન ક્રાંતિકારી છે. અહીં સંપ્રેષણના મુદ્દાની સર્વથા અવગણના કરાઈ હતી. રાઇટિંગ ડિગ્રી ઝીરો એ શીર્ષક આ વલણનો નિર્દેશ કરે છે. આલ્બેર કામુની the outsider નવલકથાની શૈલી એ આ વલણના નિર્દેશ નિદર્શન રૂપ હતી.
રાઇટિંગ ડિગ્રી ઝીરોમાં વિચારધારા જે રીતે કામ કરે છે એ બાબતનો બાર્થ ઉલ્લેખ કરે છે. આ પુસ્તકમાં એણે સત્તરમી સદીના ફ્રાન્સમાં લેખનના પ્રશિષ્ટ સ્વરૂપ અને તેની પાછળથી જે સ્થિતિ સર્જાઈ એની રૂપરેખા આપી છે. આ પ્રશિષ્ટ લેખન તેની સરળ, ચોકસાઈપૂર્વક અને ભાવભરી શૈલી માટે પ્રશંસા પામ્યું હતું. વાસ્તવિકતાના નિરૂપણનો તે એક સહજ માર્ગ ગણાયો હતો. આ શૈલી ઓગણીસમી સદીમાં ફ્રાન્સમાં લેખનનું એક આદર્શ મોડલ બની ગઈ હતી. અઢારસો પછી અઢારસો પચાસ પછી આ શૈલીના વળતા પાણી શરૂ થયા અને એના સ્થાને અનેક નવા સ્વરૂપો ઉપસવા માંડ્યા. આમ બનવા પાછળ અઢારસો ચાલીસના અરસામાં સમગ્ર ફ્રેન્ચ સમાજને હચમચાવી મૂકનારા આર્થિક, સામાજિક અને રાજકીય પરિવર્તનો જવાબદાર હોવાનું બાર્થ માને છે. આમ પ્રશિષ્ટ લેખન શૈલી એ અમુક ચોક્કસ ઐતિહાસિક વાસ્તવિકતાનું બરાબર નિરૂપણ કરતી હતી એવું નહોતું. હકીકતમાં તો તે સમાજના આગળ પડતા વર્ગ, ધારાશાસ્ત્રીઓ, વેપારીઓ, રાજકારણીઓ વગેરેના હિતમાં વાસ્તવિકતાને ઢાળવાનું કામ કરતી હતી. પણ આધુનિક મૂડીવાદના ઉદય અને સમાજવાદના આરંભના કારણે સ્થિતિ બદલાઈ. સર્જકો માટે આ સમાજમાં વર્ચસ્વ ધરાવતા વર્ગના વિચારોનું પ્રતિબિંબ પાડવું જરૂરી રહ્યું નહીં. વર્ચસ્વ ધરાવતી વિચારધારામાં પોતાનું શું સ્થાન છે તે અંગે આ લેખકો નવેસરથી વિચારવા માંડ્યા અને એના કારણે લેખનના નવા સ્વરૂપોનો રાફડો ફાટ્યો. એના અમુક સમકાલીનોએ તટસ્થ ઝીરો ડિગ્રી શૈલી અપનાવી, જે બાર્થના મતે હકીકતમાં તટસ્થ કે નિષ્પક્ષ નહોતી. બાર્થ કહે છે, કોઈ પણ લેખન વિચારધારાના પ્રભાવથી સદંતર મુક્ત હોઈ શકે નહીં. આ જ કારણે લેખન an act of historical solidarity છે. આ રીતે રાઇટિંગ ડિગ્રી ઝીરો લેખકની ભૂમિકા અને દરજ્જાને સમજવા માટે એક નવો અભિગમ રજૂ કરે છે. એમનું બીજું મહત્ત્વનું પુસ્તક The Death of The Author, લેખકનું મોત. ઓગણીસો ઓગણસિત્તેરમાં મિશેલ ફુકોએ એનું પ્રખ્યાત ભાષણ આપ્યું, What is an Author?
અને ઓગણીસો અડસઠમાં બાર્થ એક સનસનીખેજ લેખ લખ્યો, the death of author. આ લેખ એન્ટી હ્યુમાનિઝમ, પ્રતિ માનવવાદના માનીતા સ્લોગન રૂપ બન્યો. ઓગણીસમી સદીથી માંડી વીસમી સદીના સાઠના દાયકાના અંત સુધી લેખક અને તેનો આશય સનાતની વિચારકો અને ફૂકો, બાર્થ જેવા આધુનિકો વચ્ચે મોટા વિવાદનો વિષય રહ્યો. સાહિત્ય અને કૃતિ અંગેનો વિવાદ લેખકની આસપાસ કેન્દ્રિત હતો. વીસમી સદીના સાહિત્ય, સાહિત્ય સિદ્ધાંત, ઉત્તર સંરચનાવાદ, ઉત્તર આધુનિકતાવાદ વગેરેના ઇતિહાસમાં એક સીમાચિહ્ન રૂપ લખાણ છે. કર્તાના જીવનના સંદર્ભમાં કૃતિનું વિશ્લેષણ કરતા પરંપરાગત વિવેચનનો આ લેખ વિરોધ કરે છે. કલાપીના કાવ્યની વાત કરતી વખતે કલાપીને વચ્ચે લાવવાની જરૂર નથી, રાવજીના કાવ્યની વાત કરતી વખતે રાવજીને વચ્ચે લાવવાની જરૂર નથી. આ આ અર્થમાં આ લેખ કામ કરે છે. ઈશ્વરનું મૃત્યુ કૃતિનો એક ચોક્કસ અર્થ હોય છે એવા વિચારનો વિચ્છેદ, મૌલિકતાના વિચારના અંત જેવા ઉત્તર આધુનિકતાવાદી વલણો સાથે આ લેખ સંકળાયેલો છે. એટલે કે ઈશ્વરનું મૃત્યુ કૃતિનો એક ચોક્કસ અર્થ હોય છે એવા વિચારનો વિચ્છેદ, મૌલિકતાના વિચારનો અંત જેવા ઉત્તર આધુનિકતાવાદી લખાણો સાથે the death of ઓથરનો સંકળાયેલો છે. બાર્થ કહે છે, ટેક્સ્ટ એટલે કે પાઠ એટલે કે કૃતિ એ મૌલિક સર્જન હોતી નથી, એ તો પ્રચલિત વિચારો કે અવતરણોની માત્ર ગોઠવણી હોય છે. બાર્થ કહે છે, લેખક એ લેખક નથી, એ સ્ક્રિપ્ટર, સ્ક્રિપ્ટ લખનાર, લહિયો છે, કમ્પોઝિટર છે. The death of ઓથરને મિશેલ ફુકોના what is an author સાથે પણ સરખાવી શકાય. પણ લેખક લેખક નથી અને આ દુનિયામાં કશું મૌલિક નથી. જે કંઈ હોય એ પ્રચલિત વિચારો કે અવતરણોની ગોઠવણી હોય છે. કયો લેખક કઈ રીતે ગોઠવણી કરે છે તેના પર એ કૃતિનો આધાર હોય છે. લેખકનું મોત નિબંધના શીર્ષકના અનેક અર્થ થઈ શકે. વિવેચનની વાત કરીએ તો કોઈ કવિની કવિતાનું વિશ્લેષણ કવિના જીવન સંદર્ભથી મુક્ત રીતે કરવું તે કાવ્યના કર્તા એટલે કે કવિના મૃત્યુ સમાન છે. સર્જનમાં સર્વવ્યાપી કથક, ઓમનીપ્રેઝન્ટ નેરેટરના મૃત્યુનો એ નિર્દેશ કરે છે. અગાઉની નવલકથાઓમાં કથક સર્વવ્યાપી બની ઉપસ્થિત રહેતો અને પ્રિય વાચક ગોવર્ધનરામ જેમ સંબોધન કરતા એવું એ કરતો, પોતાની હાજરી પુરાવતો.
લેખક પાત્રો વગેરે વિશે પણ આવી રીતે માહિતી આપતો, મુનશી વગેરે. આધુનિક સર્જકો પૈકીના ઘણાએ આ પદ્ધતિનો ત્યાગ કર્યો હતો. લેખક હવે લહિયો, સ્ક્રિપ્ટર કે મુદ્રક બન્યો. એ કશું મૌલિક આપી શકે એમ નથી. એક લહિયા કે મુદ્રક તરીકે તે પહેલેથી જ ઉપલબ્ધ અવતરણો વગેરેને ભેગા કરી એની ગોઠવણી કરે છે. બાર્થના લેખકના મોતનો ખ્યાલ બહુ જ ક્રાંતિકારી હતો. સંરચનાવાદના અસ્ત અને ઉત્તર સંરચનાવાદના ઉદયમાં એના આ વિચારની મહત્વની ભૂમિકા હતી. લેખકનું મોત વાચકને જન્મ આપે છે. કૃતિનું મૂલ્યાંકન તેના જીવન સંદર્ભના આધારે નથી કરવાનું, પણ તેની ભાષા અને વાચકના ચિત્ત પર પડેલા કૃતિના પ્રભાવના આધારે કરવાનું છે. કૃતિને કર્તા હોય છે અને ટેક્સ્ટને સ્ક્રાઇબ એટલે કે લહિયો હોય છે, લખનારો હોય છે. જે લખે છે તે પત્રકારોને પણ લહિયા જ કહેવાય. તેઓ પહેલેથી ઉપલબ્ધ માહિતીઓ, નેતાઓના અવતરણો, અભિપ્રાયો વગેરે ભેગા કરી એમને વૃત્તાંત રૂપે ગોઠવે છે. અખબારી ભાષામાં એને સ્ટોરી કહેવાય. પણ એ એનો સર્જક નથી ગણાતો, એની મૌલિક રચના નથી ગણાતી. એણે લખેલા સમાચાર વૃત્તાંતનું અર્થઘટન વાચકો પોતપોતાની સમજ પ્રમાણે કરે છે. બાર્થ કહે છે, ઓથર પણ આ જ રીતે સ્ક્રિપ્ટર છે, લહિયો છે. કેમ કે ભાષા એ એની નિજી સંપત્તિ નથી, વિચારો પણ એના પોતાના નથી હોતા. એ તો માત્ર વિચારો અને શબ્દોને સાથે સીવવાનું કામ કરે છે. એ માત્ર મેડિએટર, મધ્યસ્થી છે. પત્રકારોની જેમ જ તે વિચારો અને શબ્દોને ભેગા કરી એને ગોઠવી વાચક સામે રજૂ કરે છે અને વાચક પોતાની મતિ અનુસાર એમાંથી અર્થ કાઢે છે. બાર્થના એ વખતે નવા ગણાયેલા ગણાયેલા વિવેચનની દલીલ એ હતી કે લેખક એક મૂડીવાદી વિચારધારાનો એક બુર્ઝવા અવતાર છે. સાહિત્યિક ઇતિહાસ અને સાહિત્યના શિક્ષણ સર્જકની અવધારણાના આધારે રચાય છે. કૃતિનો અર્થ લેખકમાં શોધવામાં આવે છે, એટલે લેખકનું અંગત જીવન એમાં પ્રતિબિંબિત થાય છે. તેનું કોઈ આત્મવૃત્તાંત છે વગેરે. અહીં તે કૃતિના અર્થઘટનમાં કૃતિ બાહ્ય પરિબળો જેવા કે લેખકનો જીવન સંદર્ભ, તેનો યુગ વગેરેનો આધાર, આ બધી પદ્ધતિનો બાર્થ વિરોધ કરે છે. બાર્થનું માનવું હતું કે સર્જક અને એનું સર્જન એ બે અલગ બાબત છે. કૃતિના વિવેચન વખતે એ બંને વચ્ચે ભેળસેળ કરવી જોઈએ નહીં.
સર્જકના રાજકીય ધાર્મિક વલણો અને એના જીવનના અન્ય સંદર્ભોના પ્રકાશમાં એની કૃતિ સમજવી સહેલી જણાય, પણ એ પદ્ધતિ ભૂલ ભરેલી છે. એનાથી વાચકની આકલન ક્ષમતા મર્યાદિત થઈ જાય છે. વાચક એ સીમારેખાની બહાર નીકળી શકતો નથી. આમ લેખક કેન્દ્રમાં ન રહેતા લેખન કેન્દ્રમાં આવ્યું. વ્યાકરણમાં કર્તાનું જે સ્થાન એ જ લેખકનું લેખનમાં. આંતરપાઠ્યતાનો ખ્યાલ પણ the death of ઓથરમાંથી જ આવ્યો. હવે વાચકનો મહિમા છે. અર્થ લેખકમાં નહીં પણ વાચકમાં પડેલો છે. આ બધા વિચારોથી સર્જન અને ભાવન વિશેના આપણા વિચારોમાં ધરમૂળથી પરિવર્તન લાવવામાં બાર્થના નિબંધોએ બહુ મોટી ભૂમિકા ભજવી. લેખકની પરંપરાગત ભૂમિકા અને કૃતિ અંગેના આપણા ખ્યાલો પર આ લેખોએ કુઠાર કઠોર આઘાત કર્યો. પશ્ચિમની સાંસ્કૃતિક પરંપરાની માન્યતા એવી છે કે સર્જક અને કૃતિ વચ્ચેનો સંબંધ અવિભાજ્ય છે. કૃતિનો અર્થ સમજવા માટે લેખકના આશયને ધ્યાનમાં લેવો જ પડે. બાર્થ આની ટીકા કરે છે. The death of ઓથરમાં બાર્થ લેખક, કૃતિ અને ભાવન આ ત્રણેય અંગેના પરંપરાગત ખ્યાલોની ટીકા કરે છે. લેખકના મોતની જાહેરાત એ કૃતિના અર્થબોધની જૂની પદ્ધતિની અવસાન નોંધ ખાલી નહોતી. સાહિત્યિક અર્થબોધ અંગેની આપણી સમજ માટેના એના સૂચિતાર્થો ઘણા વ્યાપક હતા. બાર્થ કહે છે, અગાઉ કૃતિના અર્થનો ખુલાસો આપણે સર્જકના જીવન કવનમાં શોધતા હતા. જાણે કે કૃતિને એક રૂપક બનાવીને સર્જક પોતાની આપવીતી આપણને ના કહેતા હોય. લેખકના મૃત્યુની વાત સાથે જ કૃતિની તેના સર્જક સાથેની જન્મનાળ કપાઈ જાય છે. આમ કૃતિનું અર્થઘટન કેવી રીતે કરવું એ નક્કી કરવામાં માત્ર વાચક જવાબદાર છે, લેખકની કોઈ ભૂમિકા ત્યાં રહેતી નથી. લેખકને કેન્દ્રમાં રાખીને તેનું આધિપત્ય સ્વીકારીને થતા અર્થબોધમાં એક કરતાં વધુ અર્થોને અવકાશ રહેતો નથી. હવે જ્યારે લેખકનું પ્રતિકાત્મક મૃત્યુ થયું છે ત્યારે અર્થઘટન સર્જક કેન્દ્રિત અર્થઘટન પદ્ધતિમાંથી બહાર નીકળી શકે.
કૃતિની સાથે સર્જકને સાંકળવાથી કૃતિની એક મર્યાદા કે સીમા નક્કી થઈ જાય છે. આમ લેખકના મોતથી કૃતિની આંતરપાઠ્યતા અને વાચકનો એક અર્થઘટનકાર તરીકે જન્મ થાય છે. હવે વાચક કૃતિનો અર્થ પોતાની રીતે કરવા માટે મુક્ત છે. અને બાર્થ કહે છે, કૃતિનો કોઈ એક અર્થ નથી હોતો, પણ એમાં બહુવિધ અર્થઘટનોની અવકાશ રહેલો હોય છે.